જે પણ સ્ત્રી પિતૃપક્ષમાં તુલસીને જળ ચઢાવે છે તે ધ્યાનથી સાંભળી લેજો, નહીં તો તમારી એક ભૂલથી તમારો પતિ રસ્તા પર આવી જશે અને પરિવાર પર મુસીબતોનો પહાડ તૂટી પડશે. મિત્રો, આજના આ ખાસ વિડીયોમાં આપણે એક એવા વિષય પર વાત કરવા જઈ રહ્યા છીએ જેને સાંભળીને તમારા રૂંવાડા ઊભા થઈ જશે. કારણ કે pitrupakcha એટલે કે શ્રાદ્ધના સમયમાં દરેક માણસ પોતાના પિતૃઓની આત્માની શાંતિ માટે કંઈક ને કંઈક જરૂર કરે છે. કોઈ દાન કરે છે, કોઈ તર્પણ કરે છે, તો કોઈ જુદા જુદા ઉપાયો કરે છે. પણ શું તમે ક્યારે વિચાર્યું છે કે જ્યારે પિતૃપક્ષના 16 દિવસ ચાલતા હોય ત્યારે તુલસીના છોડને જળ આપવાના શું પરિણામ મળી શકે છે? તે આપણા માટે સકારાત્મક હોઈ શકે છે કે નકારાત્મક? કારણ કે દરેક ભારતીય ઘરમાં તુલસીનો છોડ હોય છે અને રોજ દરેક ભારતીય મહિલા તુલસીના છોડને જળ આપે છે, સાંજે દીવો પ્રગટાવે છે. પરંતુ પિતૃપક્ષના 16 દિવસ જે સંપૂર્ણપણે પિતૃઓને સમર્પિત છે તે દરમિયાન આપણે તુલસીના છોડને જળ આપવું કે નહીં, કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું, આજે આ વિડીયોમાં તમને પૂરી જાણકારી મળશે. આ વિડીયોને અંત સુધી જરૂર જોજો અને જો તમે પણ ઈચ્છતા હોવ કે તમારા પિતૃઓ તમારાથી પ્રસન્ન રહે તો આ વિડીયોને લાઈક કરીને કમેન્ટ બોક્સમાં જય પિતૃદેવ જરૂર લખી દેજો. આ માત્ર એક સામાન્ય ધાર્મિક કાર્ય નથી, પરંતુ આ તમારા જીવનમાં સકારાત્મક અને નકારાત્મક એટલે કે સારું અને ખરાબ બંને પ્રકારનો પ્રભાવ પાડી શકે છે. એટલા માટે આજના વિડીયોમાં અમે તમને વિસ્તારપૂર્વક જણાવવા જઈ રહ્યા છીએ કે જો કોઈ પણ મહિલા pitrupakcha દરમિયાન તુલસીમાં જળ ચઢાવે છે તો તેના જીવનમાં કયા કયા ચમત્કારિક પરિવર્તનો થાય છે અને કઈ કઈ મુશ્કેલીઓ તેની સામે ઊભી થઈ જાય છે. કારણ કે જાણતા જાણતામાં આપણે એવા ઘણા કામ કરીએ છીએ જે ક્યારેક આપણા માટે સારા સાબિત થાય છે તો ક્યારેક ખૂબ ખરાબ સાબિત થાય છે. સૌથી પહેલા આપણે સકારાત્મક પાસાની વાત કરીશું. pitrupakcha દરમિયાન જો કોઈ પણ મહિલા તુલસીના છોડને જળ આપે છે તો તેનું શું સારું પરિણામ તેના જીવનમાં આવી શકે છે તે ખૂબ ધ્યાનથી સાંભળજો. જ્યારે તમે આ વિડીયોને અંત સુધી જોશો તો તમારા મનના ઘણા સવાલોનો જવાબ તમને મળી જશે. અને એક વાત તો નક્કી છે કે જતા જતા pitrupakcha પછી તમારા પિતૃઓ તમને આશીર્વાદ આપીને જશે. બસ આ વિડીયોને અંત સુધી જોઈ લેજો. તુલસીને આપણા ધર્મમાં માતાનું સ્થાન આપવામાં આવ્યું છે અને પિતૃપક્ષના દિવસોમાં તુલસી પર જળ અર્પણ કરવાથી પિતૃઓની આત્માને શાંતિ મળે છે.
જ્યારે સ્ત્રી તુલસી પર જળ ચઢાવે છે ત્યારે ઘરના વાતાવરણમાં એક દિવ્ય સ્પંદન ઉત્પન્ન થાય છે જે નકારાત્મક શક્તિઓને દૂર કરે છે. જેમ કે તમે સવારે સ્નાન કરીને તુલસી માતામાં જળ અર્પણ કરો છો, તે સાથે જ ઘરમાં સકારાત્મક આવૃત્તિનું સ્પંદન શરૂ થઈ જાય છે. ચારે બાજુ સકારાત્મકતા છવાઈ જાય છે, જેનાથી ખરાબ આત્માઓ અને ઘરમાં રહેલો નકારાત્મક પડછાયો દૂર ભાગી જાય છે. આ જ કારણ છે કે જે ઘરોમાં તુલસી હોય છે અને જે ઘરની મહિલાઓ પિતૃપક્ષના 16 દિવસોમાં તુલસી પર શ્રદ્ધાથી જળ ચઢાવે છે, ત્યાં હંમેશા લક્ષ્મીજીનો વાસ હોય છે. ત્યાં પૈસાની આવક ઓછી થતી નથી. ચારે બાજુથી પૈસા જ પૈસા આવે છે અને તે ઘરનો મુખ્ય વ્યક્તિ ક્યારે કંગાળ થતો નથી. તેના ઘરમાં ખૂબ પૈસા આવે છે. તે જીવનમાં ખૂબ ઉન્નતિ કરે છે. કોઈ તેને ઝુકાવી શકતું નથી. અચાનક ઘરમાં અટકેલા પૈસા આવવા લાગે છે. સંતાનના અભ્યાસમાં આવી રહેલી અડચણો દૂર થાય છે અને પતિ પત્ની વચ્ચે જોરદાર પ્રેમ જળવાઈ રહે છે. એટલું જ નહીં, ઘણી વાર તો એવું પણ જોવા મળ્યું છે કે જે ઘરોમાં ઘણા વર્ષોથી સંતાનની કમી હતી, બાળક થઈ રહ્યું નહોતું, તમામ પ્રકારના ટ્રીટમેન્ટ કરાવ્યા, તમામ પ્રકારની દવાઓ લીધી, છતાં પણ સંતાનયોગ બનતો નહોતો. તો pitrupakcha દરમિયાન સાચી શ્રદ્ધાથી તુલસી માતામાં જળ આપવામાં આવે તો સંતાનયોગ પણ બની જાય છે. અને એટલું જ નહીં, તુલસીની પૂજા કરવાથી માતૃત્વનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે, જેનાથી જલ્દી જ ખોળો ભરાઈ જાય છે. પરંતુ દરેક સિક્કાના બે પાસા હોય છે. અમે તમને જણાવી દીધું કે પિતૃપક્ષમાં તુલસીને જે મહિલા જળ આપે છે તેને શું સારું મળી શકે છે. પરંતુ જો આ ક્રિયા ખોટી રીતે કરવામાં આવે તો ખૂબ ભયંકર પરિણામ આવી શકે છે અને તે વસ્તુઓ તમારે જાણવી ખૂબ જરૂરી છે. કારણ કે ક્યારેક ક્યારેક તો આપણે એટલા માટે ઉપાય કરીએ છીએ કે આપણું કામ બનશે, આપણા પિતૃઓ પ્રસન્ન થશે. પરંતુ માની લો કે તમે તે ક્રિયા સાચી રીતે ન કરી તો પિતૃઓને પ્રસન્ન કરવાને બદલે તમે તેમને વધુ ક્રોધિત કરી દેશો. એટલા માટે આજના વિડીયોને અંત સુધી જોજો, ત્યારે જ તમને જ્ઞાન મળી શકશે, ત્યારે જ તમને સાચી સલાહ પ્રાપ્ત થઈ શકશે. કારણ કે દુનિયાના લોકો તો જુદી જુદી વાતો કરે છે, આપણે તેમની વાતોમાં ફસાવવું નથી. આપણે ગુરુજીની વાત માનવાની છે અને આગળ વિડીયોને અંત સુધી જોવાનો છે.
જુઓ, પિતૃપક્ષના દિવસોમાં તુલસી પર જળ ચઢાવવાનો એક નિયમ છે અને આ નિયમને અપનાવીને સાવધાની રાખીને જ આપણે લાભ મેળવી શકીએ છીએ. તમે તુલસીમાં ગમે ત્યારે જળ ચઢાવી શકતા નથી. તમારે સવારે જ તુલસીમાં જળ ચઢાવવું પડશે, ખાસ કરીને બ્રહ્મ મુહૂર્તમાં, અને તે પણ શુદ્ધ ભાવથી. તમારે તુલસી માતામાં બપોરે કે સાંજે જળ ચઢાવવાનું નથી. આ વાત કાન ખોલીને સાંભળી લેજો, નહીં તો ખૂબ મોટી મુસીબત ઊભી થઈ જશે. પિતૃપક્ષના 16 દિવસોમાં તમે તુલસી પર જળ ચઢાવો, પરંતુ સવારના સમયે. બપોરે કે સાંજે તમારે તુલસી માતામાં જળ ચઢાવવાનું નથી, નહીં તો લાભ થવાને બદલે વધુ નુકસાન થવા લાગશે. માન્યતા છે કે આવું કરવાથી પિતૃઓ નારાજ થઈ જાય છે અને ઘર પર સંકટ મંડરાવવા લાગે છે, આર્થિક નુકસાન થવા લાગે છે, સંતાનનું સ્વાસ્થ્ય એકદમ બગડવા લાગે છે અને ઘણીવાર એવું પણ જોવા મળ્યું છે કે પતિ પત્નીના સંબંધોમાં પણ તિરાડ પડી જાય છે. એટલા માટે જો તમે રોજ તુલસી માતા પર જળ ચઢાવી રહ્યા છો તો આ વાતનું વિશેષ ધ્યાન રાખો કે પિતૃપક્ષના 16 દિવસોમાં કે અન્ય કોઈ પણ દિવસે સવારના સમયે જ તમારે જળ ચઢાવવાનું છે. બપોરે કે સાંજે જળ ચઢાવવું નથી, નહીં તો તમે સારું કરવા જશો પણ વધુ ખરાબ થઈ જશે. આની સાથે સાથે તુલસી પર જળ ચઢાવતી વખતે મહિલા અશુદ્ધ ન હોવી જોઈએ. આ કાર્ય પણ તમારા પિતૃઓને દુઃખ પહોંચાડે છે. ઘણી વાર શું થાય છે, કેટલીક મહિલાઓ સ્વચ્છતાનું ધ્યાન રાખતી નથી. સવારે ઉઠે છે, નહાતી ધોતી નથી અને તરત તુલસી માતા પર જળ ચઢાવી દે છે. આવું કરવું પણ તમને મુશ્કેલીઓમાં મૂકી દેશે અને તેનું પરિણામ એવું હોય છે કે ઘરમાં ક્લેશ થવા લાગે છે, કંકાસ થવા લાગે છે, માનસિક તણાવ થવા લાગે છે. એક બીજી મહત્વપૂર્ણ વાત જેનું તમારે ખૂબ ધ્યાન રાખવું પડશે કે જ્યારે તમે pitrupakcha દરમિયાન તુલસીમાં જળ ચઢાવી રહ્યા છો તો તમારા મનમાં શ્રદ્ધા હોવી જોઈએ, સારો ભાવ હોવો જોઈએ. જો તમે એક સામાન્ય છોડ સમજીને તમારી જવાબદારી ન સમજતા માત્ર ફોર્માલિટી માટે તુલસી પર જળ ચઢાવશો તો તે તમને શુભ પરિણામ આપશે નહીં. આ વાત તમે કાન ખોલીને સાંભળી લેજો. જો આ વાત તમે ન સમજી તો તમારે pitrupakcha દરમિયાન ભયંકર મુસીબતોનો સામનો કરવો પડી શકે છે. દેખાડા માટે આ કામ બિલકુલ કરવું નથી, કારણ કે આજના જમાનાના લોકો દેખાડાના શોખીન છે.
તેમને સ્ટોરી બનાવવી છે, સ્નેપ બનાવવો છે અને આ કરવા માટે જ તેઓ ધાર્મિક ક્રિયાઓ કરે છે. તમારે આવું બિલકુલ કરવું નથી, નહીં તો જીવનમાં વણમાગી મુસીબતોને આમંત્રણ આપી દેશો. પિતૃપક્ષનું મહત્વ માત્ર કર્મકાંડ સાથે નથી, પરંતુ ભાવનાઓ સાથે જોડાયેલું છે. એટલા માટે જો તુલસી પર જળ ચઢાવતી વખતે મનમાં કરુણા, પ્રેમ અને સાચી શ્રદ્ધા હોય તો તમારા પિતૃઓ તમારાથી જરૂર પ્રસન્ન થશે અને તેમની કૃપાથી તમારા ઘર પરિવારમાં સ્વસ્થ માહોલ હશે, સમૃદ્ધિ હશે, સુખી સંતાન હશે, બધું સુખમય હશે. ઘણી કથાઓમાં તો એવું પણ આવે છે કે એક સ્ત્રીએ જેણે પિતૃપક્ષમાં પૂરા નિયમથી તુલસી પર જળ ચઢાવ્યું, તેની પેઢીઓનો ઉદ્ધાર થયો અને અચાનક તેના ઘરમાં એવું વૈભવ આવ્યું, એટલા પૈસા આવ્યા કે ગણવા મુશ્કેલ થઈ ગયા, એટલી સંપત્તિ આવી કે સંભાળવી મુશ્કેલ થઈ ગઈ. તમે પણ આ બધું મેળવી શકો છો, પણ તમારા ઈરાદા નેક હોવા જોઈએ. તમારા મનમાં ભ્રામકતા ન હોવી જોઈએ, તમારા મનમાં બેવડુંપણું ન હોવું જોઈએ, કોઈના પ્રત્યે આકર્ષણ ન હોવું જોઈએ. તે સમયે તમારું પૂરું ધ્યાન તુલસી માતામાં, ભગવાન વિષ્ણુમાં, તમારા પિતૃઓમાં હોવું જોઈએ. અમે તમને એક બીજી ખૂબ જરૂરી વાત જણાવવા માંગીએ છીએ. આ વિડીયોને બિલકુલ અંત સુધી જોજો. તુલસી પર જળ ચઢાવતી વખતે જો કોઈ સ્ત્રી મનોમન પોતાના પિતૃઓથી પ્રાર્થના કરે છે તો તેની પુકાર સીધી પિતૃઓ સુધી પહોંચી જાય છે. જ્યારે પણ કોઈ મહિલા તુલસીના છોડમાં સવારે જળ ચઢાવે તો પોતાની જે પણ મનોકામના છે તે મનમાં દોહરાવે, તમારી તે મનોકામના તમારા પિતૃઓ સુધી પહોંચશે અને તેઓ જલ્દી જ તેને પૂરી કરી દેશે. તેમનો આશીર્વાદ તમારા જીવનને બદલી દેશે. પરંતુ જો કોઈ સ્ત્રી જળ ચઢાવ્યા પછી તરત ગંદા ગંદા શબ્દો બોલે છે, કોઈની બુરાઈ કરે છે, બીજાને અપમાનિત કરે છે, ઘરમાં ક્લેશ મચાવે છે, તો આ પણ તુલસીનું અપમાન થાય છે. કારણ કે તમે એક સમયે તો ધાર્મિક કાર્ય કરી રહ્યા છો અને તે પૂરું થતાં જ તમે લોકોનું અપમાન કરવા લાગ્યા, લોકોની બુરાઈ કરવા લાગ્યા, બેઈમાની કરવા લાગ્યા, તો આવા અપમાનથી તમારા પિતૃઓ પણ નારાજ થઈ જાય છે. આ વાત ધ્યાન રાખી લેજો. તુલસી માતા માત્ર એક છોડ નથી, પરંતુ દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુનું પ્રતીક છે. એટલા માટે પિતૃપક્ષમાં સ્ત્રીઓએ તુલસી પર જળ ચઢાવતી વખતે વિશેષ સાવધાની રાખવી જોઈએ. ગુરુજી તમને બે ત્રણ સાવધાનીઓ જણાવી રહ્યા છે. આ સાવધાનીઓ જો તમે ન સાંભળી તો તમે ખૂબ મોટી મુસીબતમાં ફસાઈ શકો છો. તમારી એક ભૂલ તમારા પર ભયંકર પિતૃદોષ લગાવી શકે છે.
એટલા માટે વિડીયોને બિલકુલ અંત સુધી જોતા રહેજો. જો ભૂલથી સાંજના સમયે કે પછી દીવો પ્રગટાવતી વખતે તુલસી પર જળ અર્પણ થઈ ગયું છે, તો સમજી લેજો કે જીવનમાં કંઈક મુસીબત આવી શકે છે. એટલા માટે તમારે ખૂબ સાવધાનીથી કામ લેવાનું છે. આ વિષયની ગહેરાઈને સમજવી ખૂબ જરૂરી છે, કારણ કે આ માત્ર એક ધાર્મિક રિવાજ નથી, પરંતુ જીવનની દિશા નક્કી કરનારો મહત્વપૂર્ણ નિર્ણય છે. કારણ કે આજના સમયમાં વિજ્ઞાન પણ માને છે કે તુલસી પાસે ઉર્જા હોય છે અને આ ઉર્જા જળના માધ્યમથી સક્રિય થાય છે. જ્યારે કોઈ સ્ત્રી પિતૃપક્ષમાં તુલસી પર જળ ચઢાવે છે, તો તે પોતાના ઘરના વાતાવરણને ઉર્જાવાન બનાવે છે, સકારાત્મક સ્પંદનોથી ભરી દે છે. પરંતુ જો આ જ જળ કોઈ નિયમ વિના ચઢાવવામાં આવે, તો નાખેલું આ જળ ઉર્જાની અસરને ઊંધી કરી દે છે. આ અમે તમને વૈજ્ઞાનિક કારણ જણાવી રહ્યા છીએ અને આ વૈજ્ઞાનિક કારણ એવા લોકો માટે છે જે આ વાતને ગહેરાઈથી સમજવા માંગે છે. હવે જરા તમે પોતે વિચાર કરીને જુઓ, આ વિષય કેટલો ગંભીર છે કે આપણા ઋષિમુનિઓએ દરેક નિયમને કેટલી બારીકાઈથી બનાવ્યો છે. પિતૃપક્ષમાં તુલસીની પૂજા કરવાથી ખૂબ સકારાત્મક પરિણામ મળે છે. ધન આગમનનો સંકેત મળે છે, પરિવારમાં શાંતિ, રોગોથી મુક્તિ, પિતૃઓની આત્માને શાંતિ, સંતાનની ઉન્નતિ. તો ઘણી પ્રકારના નકારાત્મક પરિણામો જેમ કે ઘરમાં ક્લેશ, આર્થિક સંકટ, સંબંધોમાં તિરાડ, સંતાનને કષ્ટ, આ બધી મુશ્કેલીઓ દૂર થઈ જાય છે. પરંતુ એટલું ધ્યાન રાખજો કે નિયમ કાયદાઓનું પાલન કરવું પડશે. તુલસીના છોડમાં ગમે ત્યારે જળ ચઢાવવું નથી કે જ્યારે તમને મોકો મળ્યો, જ્યારે તમે ફ્રી થઈ ગયા, દિવસે ચઢાવી દીધું, સાંજે ચઢાવી દીધું. આ વસ્તુઓ તમને ખૂબ મુશ્કેલીમાં મૂકી શકે છે. તમે બસ એટલું ધ્યાન રાખજો કે જો તમારે તમારા ઘરને સ્વર્ગ બનાવવું છે તો આ નિયમ અપનાવવાનો છે. જો આ નિયમ તૂટી ગયા તો નરકનો દરવાજો પણ ખુલી જશે. એટલા માટે સાવધાન રહેજો અને જાગૃત રહેજો. પોતાના પિતૃઓના આશીર્વાદ લેવાનો આજ સાચો માર્ગ છે. પિતૃપક્ષના 16 દિવસ જ્યારે આપણા પિતૃઓ પિતૃલોક છોડીને આપણા ઘરમાં આવે છે અને આ 16 દિવસોમાં આપણી પાસે એ તક હોય છે કે આપણે તેમના નિમિત્ત કંઈક કરીને તેમની આત્માને શાંતિ પ્રદાન કરી શકીએ, તેમની અધૂરી ઈચ્છાઓને પૂરી કરી શકીએ. અને જ્યારે તેઓ તમારા ઘરે આવે છે તો તમારી પાસેથી આશા રાખે છે કે તમે તેમના માટે કંઈક કરશો, તમે તેમના નિમિત્ત દાન કરશો, તમે તેમના નિમિત્ત તુલસીમાં જળ ચઢાવશો.
તમે તેમના નિમિત્ત બ્રાહ્મણ ભોજન કરાવશો. પરંતુ જ્યારે તમે આ બધું કામ દિલથી કરતા નથી કે પછી કરવાનું ભૂલી જાઓ છો, તો તેમને ખૂબ ખરાબ લાગે છે. 16 દિવસ તેઓ તમારા ઘરમાં તો રહે છે, પરંતુ ખૂબ દુઃખી મનથી, અને 16 દિવસ પછી જ્યારે તેઓ જાય છે તો તમને આશીર્વાદ આપવાને બદલે ક્રોધ આપીને જાય છે અને જતા જતા પણ તેમના ચહેરા પર સંતુષ્ટિનો ભાવ હોતો નથી. એટલા માટે તમારે એક વાત ધ્યાનથી સમજી લેવાની છે કે પિતૃપક્ષના આ 16 દિવસોમાં તમારે પોતાના પિતૃઓને નારાજ કરવા નથી. તમારે તેમના નિમિત્ત બધું જ કરવાનું છે. તુલસીમાં જળ આપવાનું છે તો સાચા સમયે સવારના સમયે આપવાનું છે, તેનાથી લાભ જ લાભ થશે. બ્રાહ્મણ ભોજન પણ કરાવવાનું છે, ગૌ માતાને ચારો પણ ખવડાવવાનો છે અને ગરીબોની મદદ પણ કરવાની છે. કારણ કે વર્ષમાં 365 દિવસ હોય છે. આપણે જેટલું દાન પુણ્ય કરીએ છીએ તે આપણા હિસ્સામાં આવે છે. પરંતુ વર્ષના આજે 16 દિવસ છે, જેને આપણે પિતૃપક્ષના દિવસો કહીએ છીએ, શ્રાદ્ધના દિવસો કહીએ છીએ, તે ખૂબ ખાસ હોય છે. આમાં જે પણ આપણે દાન કરીએ છીએ તે આપણા પિતૃઓને જાય છે, તેમને તૃપ્તિ મળે છે. તો જરા તમે વિચારો, કોઈ તમારા માતા પિતા ખુશ થશે તો તમને કેટલું સારું લાગશે. તે જ રીતે તમારા પિતૃઓ તમારા માતા પિતા જ તો છે જે તમારા પૂર્વજો છે. તમે તમારા દાદાજીને જાણો છો, પરદાદાજીને જાણો છો, પરંતુ તે પહેલા તમારી કેટલી પેઢીઓ રહી હશે તમે તેમને જાણતા નથી. પરંતુ આપણને તેમનો ઉદ્ધાર કરવાની તક મળી છે. આપણને તેમને મુક્તિ અપાવવાની, તેમની અધૂરાપનને દૂર કરવાની, તેમની અધૂરી ઈચ્છાઓને પૂરી કરવાની તક મળી છે. તો આ પિતૃપક્ષનો સમય તમારું ભાગ્ય બદલી શકે છે. તમે આ વાતનું ધ્યાન રાખજો કે તુલસીના છોડમાં જો જળ ચઢાવી રહ્યા છો તો તમારા ભાવ શુદ્ધ હોવા જોઈએ, સમય સાચો હોવો જોઈએ અને નિયમ પવિત્ર હોવા જોઈએ. અસ્વચ્છતા, ગંદકી કે પછી સમય સાથે હેઢાની ચાલશે નહીં. ત્યારે જ પિતૃઓ પ્રસન્ન થશે. તમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ, શાંતિનો વાસ થશે. જે તમે વિચાર્યું હતું તે તમને મળી જશે. દરેક હાલતમાં તમારો પરિવાર સુખી થઈ જશે.
પિતૃદોષથી તમને મુક્તિ મળી જશે. જે કામ અડધા અધૂરામાં અટકેલા હતા તે બનવા લાગશે અને પછી તમારે ક્યાંય હાથ ફેલાવવાની જરૂર નહીં પડે. તમારા પિતૃઓ તમને એટલું બધું આપીને જશે કે તમે સંભાળતા સંભાળતા થાકી જશો. જો તમને પણ આજનો આ ખાસ વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કર્યા વિના કોઈ જશે નહીં. સાથે ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને અત્યારે જ પ્રેસ કરી દેજો. ધન્યવાદ.